સુરતમાં શ્રાવણમાં શરૂ થતાની સાથે આરોગ્ય વિભાગના દરોડા. ફરાળી લોટ વેચનાર મસાલા સેન્ટર પર તપાસ. શ્રાવણ માસને લઈ આરોગ્યની ટીમ આવી એક્શનમાં. શ્રાવણ માસને લઈને મોટી સંખ્યામાં ફરાળી લોટનો લોકો ઉપયોગ કરે છે. ફરાળી લોટથી આરોગ્યની સાથે ચેડા ન થાય તે માટે કરાઈ તપાસ. સુરતના આઠ ઝોનમાં એક સાથે આરોગ્યની ટીમ તપાસમાં જોડાઈ. રાજગરા, શિંગોડા સહિતના ફરાળી લોટના સેમ્પલ સીલ કરી પોતાની સાથે લઈ ગયા. સેમ્પલોને લેબોરેટરીમાં તપાસ કરવા માટે મોકલવામાં આવશે. લેબોરેટરીનો રિપોર્ટ નેગેટિવ આવશે તો વિક્રેતાઓ સામે જરૂરી પગલાં ભરી કાયદેસરની કાર્યવાહી કરાશે.
જી સર, આપનું નામ, આપની designation?
Sameep Desai, food safety officer.
સાહેબ, આજે કઈ રીતની કાર્યવાહી કરાઈ છે અ, મનપાના તમામ આરોગ્ય અધિકારી દ્વારા?
આજે શ્રાવણ મહિનામાં લોકો ઉપવાસ કરતા હોય છે, તેને અનુલક્ષીને શહેરના આઠ ઝોનની અંદર આઠ જુદી જુદી ટીમો બનાવીને વહેલી સવારથી આજે ફરાળમાં ઉપયોગમાં લેવાતી ખાદ્ય ચીજ વસ્તુઓના તેમજ ફરાળી લોટના સેમ્પલ લેવાની કાર્યવાહી કરવામાં આવી રહી છે.
અ, સાહેબ, કયા કયા પ્રકારના ખાદ્ય પદાર્થો લેવાય છે અને શું શું કરે?
દરેક પ્રકારના ફરાળી લોટ, રાજગરાનો લોટ, શિંગોડાનો લોટ જેવા અલગ અલગ પ્રકારના ફરાળી લોટની સેમ્પલ લેવાની કામગીરી કરવામાં આવી રહી છે.
શું કરાશે પછી આનું, કઈ રીતે?
આ સેમ્પલ લઈને પબ્લિક હેલ્થ લેબોરેટરી ખાતે ચકાસણી અર્થે મોકલવામાં આવશે અને જો લેબોરેટરીનો રિપોર્ટ નેગેટિવ આવશે તો તે વિક્રેતા ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
ડેપ્યુટી કમિશનર શ્રી હેલ્થ અને હોસ્પિટલ અને આરોગ્ય અધિકારી શ્રી માર્ગદર્શન હેઠળ સુરત મહાનગરપાલિકાના ફૂડ વિભાગના ફૂડ સેફ્ટી ઓફિસરો દ્વારા શ્રાવણ મહિનાના આગામી તહેવારો નિમિત્તે ફરાળી લોટનો ઉપયોગ વધારે થતો વિવિધ સંસ્થાઓનું ઉત્પાદન અને વેચાણ કરતી સંસ્થાઓમાં ફૂડ સેફ્ટી ઓફિસરો દ્વારા અલગ અલગ ઝોન કરવામાં આવી. કયા કયા ઝોનમાં અત્યારે હાલ કાર્યવાહી? છ ઝોનમાં ચાલુ છે દ્વારા. કેટલા દિવસમાં સેમ્પલો આવી? સેમ્પલ આજે ફૂડ એનાલિસ્ટ પુસ્તક મોકલી આપવામાં આવે છે. એનો રિપોર્ટ ચૌદ દિવસની અંદર આવશે, તાકીદ આવે. સેમ્પલ આવ્યા બાદ કેવા પ્રકારની કાર્યવાહી? સેમ્પલના રિપોર્ટમાં જો કોઈ સૂચના રિપોર્ટ ખામી જણાશે.